લે લીધો.
લે લીધો. આ બધા અમે
Kaipochhe.
કાઈપો કાઈપો છે કપાય તારો પતંગ જાય.
Kaipochhe.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું છું તમારો દોસ્ત ને હોસ્ટ ધવલ પાટીલ ને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Dpsvlog. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અહીંયા ખૂણામાં સબસ્ક્રાઈબ લખેલું હશે, એને ટચ કરીને બેલ આઇકોન દબાવવાનું બિલકુલ નહીં ભૂલતા. મારા પહેલાં ગુજરાતી બ્લોગને તમારો ઘણો પ્રેમ ને સપોર્ટ મળ્યો છે ને ઘણા બધાની રિક્વેસ્ટ હતી કે ગુજરાતીમાં ફરીથી બ્લોગ બનાવો, તો આ બ્લોગ તમારા માટે જ છે ને તમે આવો જ પ્રેમ ને સપોર્ટ જાળવી રાખજો. નવા વર્ષની શરૂઆત થતાં જ પહેલો મસ્તીનો તહેવાર આવી જાય છે, જેને આપણે મકર જેને આપણે Makar Sankranti, ઉત્તરાયણ ને Kites festival નામથી ઓળખીએ છીએ. એને ગુજરાતમાં બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો આજે હું આવ્યો છું સુરત, બરાબર ને? સુરત. તો સુરતી લોકોને પૂછીશું કે તેઓ ઉત્તરાયણની તૈયારી કેવી કરે છે ને એમને ઇન્ટરેસ્ટિંગ સવાલ પૂછીશું. તો આ બ્લોગમાં ઘણી મજા આવવાની છે, તો તમે આ બ્લોગ પૂરો જોજો ને મિત્રોને પણ જરૂર શેર કરજો. તો ચાલો સુરતી લાલાઓને પૂછીએ કે એઓ ઉત્તરાયણની તૈયારી કેવી કરે છે. તો ચાલો જઈએ.
લોકોના રિવ્યૂ પૂછવા માટે મેં આજે આવ્યો છું ડબગરવાડમાં. તો ડબગરવાડમાં એક ગ્રુપ મળ્યું છે મને ત્રણ છોકરાઓનું, તો એમને પૂછે કે એઓ ઉત્તરાયણની તૈયારીઓ કેવી કરે છે.
ઉત્તરાયણની તૈયારી હર વર્ષે અહીંયા જોરદાર ચાલે છે.
તમે લોકો કઈ દોરી ઘસાવી?
એચપી એચપી અમે ગ્રાઉન્ડમાં પણ પતંગ ચગાવે છે અને ધાબા પર બી ચગાવે છે.
વધારે ધાબા પર જ ગમે અમને.
અમને તો ફૂલ એન્જોય જોઈએ બસ.
પતંગ કપાય ત્યારે કઈ બૂમ પાડો તમે પહેલી?
લપેટ.
લપેટ. કયા પતંગ તમે વધારે ચગાવો?
ખંભાતિયા.
Khambhati patang વધારે ચગાવો. Okay, thank you.
એટલી જોરદાર ઉત્તરાયણ છે ને અમારા સુરતમાં કે રાતના જે તમે પેલું એમ કે ને કંડીલ, એ તો રેકોર્ડ જ છે અમારો. ની ની કે તો બી હરખ છે.
સુરતી લાલા બહુ જબરા હોય છે એમ?
અરે એવું નથી, અમે લોકો એન્જોય એટલે પૂરેપૂરું એન્જોય કરીએ છીએ.
ખાવામાં શું ખાવ વધારે? Undhiyu, Chiki, જલેબી?
હા, ચીક્કી, પછી Ladu, તલના Ladu, હા, એ બધું એન્જોય કરીએ અમે લોકો.
તલના Ladu. દોરી કઈ પીવડાવી આ વર્ષે?
આ વખતની કાચી દોરી ઘસાલી છે, બરાબર, કારણ કે પેલા પતંગ પક્ષીને નુકસાન થાય ને એ માટે ના પાડી છે, તો સાદી જ ઘસાલી છે.
નુકસાન નહીં થાય. ઓકે, મતલબ તમને એન્વાયરમેન્ટનું બી તમે ધ્યાન રાખો છો.
કોઈ કબૂતર ફસાઈ ગયું હોય ને બાય ચાન્સ, તો તૈયારીમાં જ ફોન કરી ભાઈ અહીંયા ફસાયેલું છે.
તમે દર વર્ષે ડબગરવાડમાં જ શોપિંગ કરવા આવો છો?
અહીંયા શોપિંગ કરવા અહીંયા જ આવે.
કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
હું લગભગ મને પચીસ વર્ષ થવાના છે.
મેમ, કેમ છો તમે?
બસ મજામાં.
શું નામ છે તમારું?
પ્રિયંકા. પ્રિયંકા.
શું તૈયારી કરો છો ઉત્તરાયણ માટે ને કેટલા દિવસ પહેલા તમે પ્રિપેરેશન ચાલુ કરી દો છો?
પ્રિપેરેશન તમારે અઠવાડિયા પહેલાં ચાલુ થઈ જાય. તલના Ladu, તલની Chiki, દાણાની Chiki, ઘણી બધી વસ્તુઓ બનાવવાની હોય છે. પછી અત્યારે જો અત્યારે આ પબ્લિક જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક છે, પતંગ લેવા આવી રહ્યું છે. અમે દોરી ઘસાવવા માટે આવેલા, દોરી લઈને જઈએ છીએ.
દોરી કઈ ઘસાવી તમે?
અમે એચપીની દોરી ઘસાવી છે.
પતંગ ચગાવવાળામાં ખાલી હું, મને વધારે પડતો શોખ છે એટલે માટે હું એક એકલી માટે દોરી ઘસાવી છે. આ ઘરમાં તો પપ્પા નથી ચગાવતા, હું એકલી જ ચગાવું છું પતંગ. નથી પસંદ કરતા.
ખાવામાં તમને શું પસંદ છે સૌથી વધારે?
તલની Chiki અને Undhiyu.
Undhiyu. આખા દિવસનું પ્લાનિંગ શું હોય છે તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ કોને?
આખો દિવસ તમારે ટેરેસ પર જ હોય છે, જમવાનું પણ ટેરેસ પર હોય છે, તલના Chiki. ટેરેસ પરથી પાંચ મિનિટ પણ ઘરમાં નથી જતા, સુવા માટે પણ નહીં. બે દિવસ ફૂલ એન્જોય ટેરેસ પર જ હોય છે. એમાં ડીજે વાગતા હોય, ફ્રેન્ડ્સ હોય છે, ફેમિલી હોય છે, બધા સાથે જ હોઈએ છે ટેરેસ પર અને આખો દિવસ ટેરેસ પર જ રહેવાનું.
જ્યારે તમે કોઈની પતંગ કાપો છો ત્યારે કઈ બૂમ પાડો છો?
કાઈપો કાઈપો છે, કપાય તારો પતંગ જાય છે જો.
ફૂલ એન્જોય કરો છો?
હા, ફૂલ એન્જોય કરીએ છીએ. અમારી સાથે નાના છોકરાઓ પણ હોય છે, એ તો અમારે કરતાં વધારે એક્સાઇટેડ હોય છે. એ લોકો તો વધારે પડતી આમ જોર જોરથી બૂમો પાડે છે, જો પેલાનો પતંગ કપાઈ ગયો, જો પેલાનો પતંગ કપાઈ ગયો.
તમે મતલબ ફૂલ જોશમાં છો કે આ વખતે ઉત્તરાયણ એકદમ જોરો શોરથી જવાની છે?
હા હા એકદમ જોરશોરમાં ને ફર્સ્ટ ક્લાસ જવાની છે ઉત્તરાયણ.
પૃથ્વીશ નામ છે ભાઈ મારું, પૃથ્વીશ.
કેમ છો તમે?
બસ ભાઈ મજામાં, તમે કેમ છો?
બસ એકદમ મજા. તમે ઉત્તરાયણની તૈયારી માટે આજે શું શું કરવા આવ્યો છો અહીંયા?
ભાઈ ઉત્તરાયણની તૈયારી ફૂલ જોશમાં ચાલે છે આપણી. અહીંયા પતંગનો આટલો બધો ભંડાર છે, આખું બજાર ફર્યા છીએ, બહુ બધા પતંગ લીધેલા છે. હવે ફિરકીની તૈયારી છે, Firki પણ ઘસાવા આપી દીધેલી, એ બી આજે આવી ગઈ છે. હવે ખાલી કિન્ના બાંધવા માટે રેડી છીએ અમે. ખાલી આગલો દિવસ આવવો જોઈએ ને બધું ચાલુ કરી દઈશું અમે.
તો કિન્નાર ક્યારે બાંધો તમે?
અમે આગલા દિવસે આખી રાત જાગીને બાંધીએ છીએ અને ચૌદ તારીખે સવારે પહેલો પતંગ આપણો જગે ભાઈ.
તમને શું લાગે આ વખતે પવન હશે?
પવન હશે ભાઈ, દર વખતે તો એવું હોય છે કે ચૌદ તારીખે પવન જતો જ રહે છે બપોરે અને આપણે તડકો જ ખાવાનો થાય છે, બીજું કંઈ આવતું નથી.
ઉત્તરાયણ એન્જોય કરો, ધ્યાન રાખજો કે કોઈ પક્ષીના પંખ ના કપાઈ જાય કે તમારું બાળક ટેરેસની કોઈ દીવાર પરથી નીચે ના પડી જાય. કોઈ તમે બહાર જઈ રહ્યા છો તો તમારું ગળું, ફેસ પર કંઈક એવી વસ્તુ બાંધીને નીકળજો કે તમે તમારી સેફટી સાથે રાખજો કે તમને કંઈક ઈજા કે જાનહાનિ ન થાય. અને એ પણ ધ્યાન રાખજો કે ઉત્તરાયણમાં ઘરની બહાર નહીં નીકળો, ખાલી ફેમિલી સાથે તમે ઘર પર રહો ને એન્જોય કરો. એ દિવસે બધા કામ છોડી દો. હેપી ઉત્તરાયણ.
તમે પતંગમાં અને દોરીમાં કેટલો ખર્ચો કર્યો છો?
હજાર એક રૂપિયાનો કર્યો છે.
પતંગ કપાઈ જાય તમે શું બૂમ પાડો?
Kaipochhe, Kaipochhe.
તમારે Firki પકડો, જાતે પકડો કે કોઈ પકડવાળું છે?
છે,
Firki પકડવાળું છે. તમને લોકો ઉત્તરાયણમાં કઈ બૂમ પાડે પતંગ કપાય તારે?
Kaipochhe.
Kaipochhe. ને તને કઈ પતંગ વધારે ચગાવવાની ગમે?
પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકની. આ આ શું છે ફોટોમાં?
Angry bird.
Angry bird તને બહુ ગમે? તારી Firki કોણ પકડે?
હું
જાતે જ પકડે? કેવી રીતે?
એક હાથમાં Firki પકડો ને એક હાથે પતંગ ચગાવ.
ના,
તો
ટેડી Firki
નીચે મૂકી દઉં.
નીચે મૂકીને Firki પકડે. પતંગ કઈ જગાવો તમે?
પતંગ બધી ચગાવી.
બધી મિક્સ લઈ જાઓ છો. દર વખતે એનું બજેટ કેટલું હોય છે તમારું?
બસો આજુબાજુ.
બસોમાં ખાલી પતંગ જ લો કે બધું જ અંદર આવી જાય? પતંગ કઈ જગ્યાએ ચગાવવાનું વધારે પસંદ છે તમને?
ધાબા ઉપર.
ગ્રાઉન્ડમાં નથી ગમતું?
નહીં.
અને ફ્રેન્ડ્સ જોડે ગમે કે ફ્રેન્ડ્સ જોડે, ફેમિલી જોડે નથી કરતા?
ફ્રેન્ડ્સ જોડે. નહીં.
ખાવાનું શું ગમે?
ખાવાનું બધું જ ગમે. Chiki Chiki, મમરાના લાડવા, પછી સુખડી, એવું બધું.
કઈ કઈ ખાસ? Firki પકડવાળો કોઈ છે કે પછી બે પગની વચ્ચે જ?
છે છે છે.
<laughs> Okay okay. ઉત્તરાયણમાં શું કરો આખો દિવસ? પતંગ ચગાવો, ફ્રેન્ડ જોડે, ફેમિલી જોડે?
ના ના, આપણે સ્પીકર જ સંભાળીએ, ડીજે બાજુમાં જ દેવાનું, ગીત વગાડવાના ખાલી.
ઓકે, એટલે ડીજેમાં તમે મ્યુઝિકનું તમે ધ્યાન આપો, બધાને એન્જોયમેન્ટ થવું જોઈએ, તમે એનું ધ્યાન આપો છો.
હા હા, બસ. હા, બધાને થાય કે નહીં આપણું થવું જોઈએ બધા.
અચ્છા, ઓકે. મતલબ ને આખો દિવસ ધાબા પર જ હોય છે, ખાવાનું પીવાનું બધું?
બધું ધાબા પર, બપોરનું ઉપર આવી જાય બધું.
તમે દોરીને ખેંચો કે ઢીલ આપો?
ખેંચવાનું.
ખેંચોને બહુ ભાવે.
હા, એ તો પછી જોઈએ, કપાય એના પર ડિપેન્ડ.
<laughs> કોઈ Firki પકડવાનું છે કે
જોઈએ, કોઈક મળી જાય તો ધાબા ઉપર જોઈએ.
તમે બી શોધો જ છો કે કોઈ Firki પકડવાનું મળી જાય પકડાઈ દઈએ?
જોઈએ, કોઈક આવી ગયું હોય તો પકડાઈ દેવાની. હા.
Okay okay, thank. કેમ છો?
મજામાં.
એકદમ મસ્ત.
એકદમ મસ્ત.
હા, મસ્ત.
ઉત્તરાયણની તૈયારી કેવી ચાલી છે સુરતમાં?
હા, મસ્ત.
મસ્ત, Chiki બીકી મજા આવે એકદમ. બધી ઉત્તરાયણની જબરજસ્ત તૈયારી ચાલે. દોરી બોરી ઘસાવી,
દોરી કઈ ઘસાવી?
દોરી ઘસાવી, ટાઇટેનિયમ પાંડા, ગોલ્ડ પાંડા,
ટાઇટેનિયમ પાંડા, ગોલ્ડ પાંડા, ત્રણ ઘસાવી.
બજેટ કેટલું હોય છે તમારું દોરી માટેનું?
પંદરસો ની બોબિન થયેલું.
ને પતંગ કઈ ચગાવવાની ગમે તમને?
લડ્ડુ, મોટા લડ્ડુ.
મોટા જ લડ્ડુ.
Firki પકડવાનું કોઈ છે કે પછી બે પગની વચ્ચે જ?
ના ના, એ તો આવે ને અમારા ભાઈ બધા.
એ તો ભાઈ છે, દીદી છે,
તમને શું લાગે છે આ વખતે પવન હશે?
હોવા જ જોઈએ, હશે જ.
હોવો જ જોઈએ. એ તો તો ઉત્તરાયણ શું ભાઈ.
કેમ કે દર વખતે એવું હોય છે કે સવારમાં પવન હોતો નથી, પછી બપોર પછી આવે છે.
એટલે આ વખતે ઊંધું થશે, આવશે આવશે
આવે છે પક્કા મેસેજ.
આવશે આવશે.
ઓકે, તમે મારા વ્યુઅર્સને કોઈ મેસેજ મોકલવા માંગો છો?
Please subscribe, like and share
કરજો.
કરજો.
હા, Okay, thank you.
કરજો. હા.
કેમ છો સુરતીઓ?
બસ મોજ છે. આ બધી પતંગની તૈયારી કરીએ છીએ અમે અત્યારે.
કેટલું બજેટ હોય છે તમારું?
બજેટ અમારું હજાર રૂપિયાનું હોય છે, ખાલી પતંગ જ અમે હજાર રૂપિયાના લઈએ છીએ.
દોરી કઈ મંજાવો છો?
સુપર Sakal આઠ અમે આ વખતે મંજાવી છે બધાએ.
તમને શું લાગે આ વખતે ઉત્તરાયણમાં પવન હશે?
દર વખત જેમ નહીં જ હશે એવું લાગે છે. બે વર્ષથી છેલ્લે જ એવું થાય છે કે પતંગ જ, પતંગ તો ઘણા બધા હોય છે પણ પવન જ નથી હોતો.
ચગાવી ચગાવીને હાથ દુખી જાય?
હાથ જ દુખી જાય છે, કપાઈ જાય છે હાથ જ આખા.
બહુ હાથ ઢોકી જાય.
Firki પકડવા વાળો કોઈ છે કે ભાઈ બે પગની વચ્ચે જ?
ના, બે પગની વચ્ચે જ, બે પગની વચ્ચે હોય.
બે પગની વચ્ચે બી હોય ને કોઈ.
કોઈ છોકરો છે, છોકરી અમારી પાસે નથી.
પતંગ સામેવાળાની કાપો પછી તમે શું બૂમ પાડો છો? એ જે કપાય એ ટાઈમે એ બૂમ પાડો, એવી રીતે જ અત્યારે બૂમ પાડીને બતાવો.
લે લીધો.
લે લીધો. આ બધા અમે Kaipochhe છે આવા ઘણા.
આ એક નવો વર્ડ જાણવા મળ્યો છે, લે લીધો. બરાબર, આ હુરતી લોકો છે. ચલો, thank you. દોરી કઈ મંજાવી તમે આ વખતે?
ભાઈ હું દર વર્ષે Hp third જ ઘસાવું છું અને એ બી આપણે પાંચ હજાર વાળે નવ તારની હોય છે, બહુ મસ્ત એનું રિઝલ્ટ છે ભાઈ.
ને પતંગ કઈ વધારે ગમે ચગાવવાની?
પતંગ તો ભાઈ આપણે સફેદ ટુકલ જ ચગાવીએ બીજું.
તુક્કલ, એટલે ખેંચ મારો કે સતી?
હા, એ તો ભાઈ એમની સિચ્યુએશન ઉપર આધાર છે. આપણે ઉપર હોય તો ભાઈ ઢીલ જવા દેવી પડે છે અને નીચે હોય તો ખેંચી નાખવાના બધાને.
ને પતંગ સામેવાળાને કપાઈ જાય ત્યારે હું બૂમ પાડો?
ભાઈ લપેટી જ નાખો, લપેટો.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ છે ઉમંગ મિશ્રા.
પતંગ કઈ ચગાવવાની ગમે છે?
પતંગ તો ભાઈ આપણે લડ્ડુ જ ચગાવીએ છીએ.
ઉત્તરાયણના દિવસે Firki પકડવાળું કોઈ છે કે પછી બે પગની વચ્ચે જ?
બે પગની વચ્ચે જ.
વચ્ચે મતલબ કોઈ છે નહીં,
કોઈને ભાન જ નહીં રહે ઉત્તરાયણની દિવસ, બધા ગમે તે
બધા ધાબા પર જ ડીજે વગેરે વાગતું હોય છે, ખાવા પીવાનું ખાવા પીવાનું બધું ધાબા પર જ હોય છે.
બધું જ, બધું જ. બધું જ.
ઓકે, તમે મારા મારા વ્યુઅર્સને તમે કોઈ મેસેજ આપવા માંગો છો ઉત્તરાયણમાં?
ઉત્તરાયણમાં ભાઈ સેફ રહેજો અને ભાઈનો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બહુ મહેનત કરે છે ને લાઈક કરી દેજો બધા વિડીયોમાં.
ભાઈ કરી દેજો, ભાઈ કહે છે તો કરી દેજો. Thank you ભાઈ.
અને મારો પણ ચેનલ છે યુએમકે વ્લોગ્સ કરીને, એ તમે યુટ્યુબ પર સર્ચ કરશો તો આવી જશે, એને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો, ભાઈની પણ ચેનલ છે, ભાઈ એમની પણ ચેનલ છે, તમે જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you Umangbhai. કેવી છે ઉત્તરાયણની તૈયારી?
ઉત્તરાયણની તૈયારી એકદમ જોરમાં ચાલે છે અત્યારે.
શું શોપિંગ કરી આજે?
આજે પતંગ, Firki મંજાવી.
કેટલા દિવસ પહેલા તૈયારી ચાલુ કરી દો તમે?
અમે ઉત્તરાયણની તૈયારી પાંચ દિવસ પહેલા ચાલુ કરી દઈએ છીએ.
ઓકે, કેટલું બજેટ હોય છે તમારું બધું મળીને આખા ઉત્તરાયણનું?
આખા ઉત્તરાયણનું મળીને લગભગ પચીસોથી ત્રણ હજારનું બજેટ હોય છે.
દોરી કઈ મંજાવો?
દોરી અમે Sakal8 પાંચ હજાર વાર મંજાવીએ છીએ.
ઉત્તરાયણના દિવસે શું ખાવાનું વધારે ગમે?
ઉત્તરાયણના દિવસે ધાબા પર અલગ અલગનું બધું વધારે ખાવાનું ગમે.
Undhiyu ને જલેબી?
હા, Undhiyu, જલેબી, ફાફડા.
ને પતંગ સામેવાળીને કાપો ત્યારે તમે શું બોલો?
Kaipochhe Kaipochhe જાય
જોરથી, જરા જોરથી. જાય. હવે આપણી જોડે છે ફાધર એન્ડ સન, પાક્કા સુરતી છે, પાક્કા હુરતી છે.
પાક્કા સુરતી એકદમ બરાબર.
તો એમને પૂછીશું કે ઉત્તરાયણની શું તૈયારી કરે છે.
ઉત્તરાયણની તૈયારી તો એવી Jordar છે ને ભાઈ, તમે વાત જવા દો. ખાવાથી માંડીને જમવાથી, સવારથી પ્રોબ્લેમ, સાંજના રાતના આખી રાત કન્ના બાંધવાના અને સવારના જે આઠ વાગે ઉઠી જવાનું અને પહેલાં સેવ ખમણ ખાવાના ફર્સ્ટ ક્લાસ વઘારેલા, બરાબર, અગાસી પર મૂકી દેવાનું અને ટેપ બેપ ચાલુ કરીને એ ચાલુ કરી નાખવાનું. Kaipochhe.
ખેંચ મારો કે સરથી આપો?
અરે ખેંચવાનું જોઈને કેમ કે બધા લપટી જ લઈ ફટાફટ ફટાફટ, એટલે ખેંચન તાણી જ થાય.
ઓકે ઓકે, પતંગ કઈ પસંદ કરો ચગાવવાની?
હું પ્લેન પસંદ કરું છું, વર્ષોથી પ્લેન જ વસ્તુ લેવું છું.
એકદમ પ્લેન. ઓકે, તમે ડબગરવાડમાં કેટલા વર્ષોથી આવો છો?
હું ડબગરવાડમાં લગભગ મારી ફોર્ટી એટ ઉંમર છે, એટલે હું ઓછામાં ઓછો પચીસથી સત્તાવીસ વર્ષથી આવું છું.
તમારી જોડે આ
ત્યારે મારા પપ્પા બી, ફાધર બી અહીંયા જ આવતા હતા મને લઈને. અત્યારે હું જ મારા છોકરાને લઈને અહીંયા આવું છું.
એ ધાબા પર ચગાવો કે કશે ગ્રાઉન્ડમાં કે કશે જાઓ?
ધાબા પર, ધાબા પર.
ધાબા પર.
હા,
ધાબા પર શું સેફટી રાખો તમે
આજુબાજુનો સેફ્ટી રાખીએ, નાના છોકરાની સેફ્ટી રાખીએ, કોઈ પડી નહીં જાય એ માટે, કોઈ પક્ષીની સેફ્ટી રાખીએ, કોઈ વાર કંઈ દંડો મારે દૂરથી તો એ કંઈ પડી નહીં જાય રસ્તા પર, એ સેફ્ટી નહીં જાય એવું
કોઈ દિવસ?
ફેન ચગાવતા એના દોરી તોડીને પતંગ કાંઈ
તો તોડી નાખીએ.
હા, એટલે મતલબ
હા
પોચ છે એમ કે બૂમ પાડી દઈએ હવે.
કોઈની દોરી લુચાઈથી કાપીને છોડી દીધી છે.
હા હા
બસ આપણો ઉત્તરાયણનો તહેવાર છે, શાંતિથી ઉજવવાનો, કોઈ કકલાટ નહીં જોઈએ. બધા આપણા ફ્રેન્ડ સર્કલ જ છે, શાંતિથી દર વર્ષની જેમ શાંતિથી, કોઈ લડાઈ ઝઘડા નહીં થાય, એ જ આપણા માટે છે.
ઓકે, હેપી ઉત્તરાયણ તમને.
Thank you.
આપણી જોડે એક બીજા સુરતી લાલા છે, એમને પૂછીએ કે એઓ ઉત્તરાયણની કેવી તૈયારી કરે છે.
ઉત્તરાયણ તો અહીંયા સારી કરે છે, દર વર્ષે એકદમ જબરજસ્ત હોય છે, એના કરતાં પણ જબરજસ્ત હોય છે દર વર્ષે. ઓકે,
અત્યારની ભીડ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે કેવી હોય છે. તો તમે દોરી કઈ મંજાવો છો?
દોરી આપણે ગ્રીફિન, ગ્રીફિન ને બીજી એક ચેલેન્જ, એકદમ સસ્તી ને સારી અને બાર તારની હોય છે, જે તમને રેન્જ પણ તમને કહી રહ્યો છું, જે કહેવામાં નથી આવતું છતાં હું તમને કહી દઉં ચારસો રૂપિયામાં મળે છે.
બજેટ કેટલું હોય છે દર વખતે
શાનું બજેટ?
ઉત્તરાયણનું? Firki, Manjo, Chiki, ખાવાનું, ફરવાનું બધું.
ઉત્તરાયણની મારી ખાલી દોરી જ ખાલી મારી એકલી જ પચાસ હજાર દોરી મારી પોતાની છે, તો પણ મેં મિનિમમ મારો દસ હજારનો ખર્ચો રહે છે.
ઉત્તરાયણમાં દસ હજાર તમે ખર્ચી નાખો છો?
ખર્ચો કરી નાખું છું. સુરતી લાલા છે એટલે ખર્ચો કરવો જરૂરી છે.
ઉત્તરાયણનો બહુ જ ક્રેઝ છે.
હા, બહુ જ ક્રેઝ છે, સૌથી વધારે પડતી ઉત્તરાયણ.
તમે ડબગરવાડમાં કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
ડબગરવાડમાં હું સાત વર્ષથી આ બિઝનેસ કરું છું.
અચ્છા, મતલબ આ શોપ તમારી જ છે પાછળ છે?
આ શોપ એ મારી જ છે.
ઓકે, તો મારા વ્યુઅર્સને તમે કંઈ ડિસ્કાઉન્ટ આપશો? તો મારા ચેનલનું નામ લઈને આવશે કે ડીપીએસ બ્લોગના વિડીયો જોઈને આવ્યો છું, તો તમે કોઈ ડિસ્કાઉન્ટ આપશો એમને?
હા, તો ડિસ્કાઉન્ટ એમને મળી જશે, ખાલી તમારું નામ લેવું પડશે યા તો યુટ્યુબનું નામ લેવું પડશે.
ઓકે, હવે તમે ડબગરવાડમાં આવો તો દુકાનનું એડ્રેસ કયું છે તમને જણાવી દો.
આપણે ઘાયલ સ્ટીલ, એકચ્યુઅલી આપણે ડબગરવાડમાં ઘાયલ સ્ટીલની એક્ઝેક્ટ સામે. ઓકે
ઓકે, તો તમે અહીંયા ડબગરવાડમાં આવો તો આ શોપ પર આવો, તમને મારું નામ લેશો, ડીપીએસ બ્લોગનું ચેનલનું નામ લેશો તો તમને ડિસ્કાઉન્ટ કરી આપશે ભાઈ. તો તમે મારા વ્યુઅર્સને કોઈ મેસેજ આપો ઉત્તરાયણનો.
ઉત્તરાયણનો હું એમ જ કહેવા માગું છું કે ઉત્તરાયણ વર્ષમાં એક જ વાર આવે છે, તહેવાર એક જ વાર આવે છે, તો ખૂબ ખૂબ સારી રીતે તમે એન્જોય કરો. ને બીજી એક વસ્તુ કે તમારે આ જે પશુ પક્ષી જે છે, બરાબર છે, તો તેના માટે તમે થોડા ટાઈમ માટે પતંગ ચગાવશો, જ્યાં સુધી તમારો મોજ શોખ છે ત્યાં સુધી જ તમે કરશો, પણ મેં તમને કહું છું ત્યાં સુધી તમે આ મોજ શોખ છોડી દેજો.
આ હતા સુરતી લાલાઓ, એમણે જે મેસેજ આપ્યો છે બહુ સારો છે કે પતંગ અમુક સમય પૂરતી ચગાવવી જોઈએ, કેમ કે સાંજે પક્ષીઓનો ઘરે જવાનો સમય થઈ જાય છે, તો તે સમયે પતંગ આપણે ના ચગાવવી જોઈએ. પણ તમે મારી વાત માનવાના નથી, તો તમે ચગાવી શકો છો. મારા મેસેજ આપવાની ફરજ હતી, મેં તમને આપ્યો છે. તો બસ, હેપી ઉત્તરાયણ તમને.
Thank you. Kaipochhe.
તો આ હતા સુરતી લાલાઓ, તેઓ શું તૈયારી કરે છે તે મેં જોઈ લીધી. લોકોને બહુ ક્રેઝ છે સુરતી લાલાઓને, તો બહુ જ ક્રેઝ છે. તમે જોઈ શકો છો ડબગરવાડમાં કેટલી ભીડ છે અને લોકોના રિવ્યૂ તમે જોયા, લોકો કેટલો બધો ખર્ચો કરે છે પતંગને ઉત્તરાયણ માટે ને ખાવા પીવામાં તો સુરતી લાલાઓ એક નંબર હોય છે. વિડીયો તમને કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને મને જરૂર કહેજો. એ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને બધા જ મિત્રોને શેર જરૂર કરજો. તો મળીએ આવા જ કોઈ ધમાકેદાર વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, હેપી ઉત્તરાયણ.
લપેટ લપેટ જાનું, લપેટ લપેટ જાનું, લપેટ જાનું.
અલી લપેટ જાનુ, એ તારા ભાઈનો પતંગ મેં કાપ્યો જાનુ જાનુ.